Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે રેકોર્ડ બ્રેક ઇનામ અને જુસ્સાથી ભરેલ બ્લેક એન્ડ વન કપ બે હજાર પચીસ બેડમિન્ટન ટુર્નામેન્ટ યોજાઈ. ગુજરાત બેડમિન્ટન એસોસિએશનના સહયોગથી Black and One Sports Foundation દ્વારા આયોજિત બ્લેક એન્ડ વન કપ બે હજાર પચીસ Premier Open Team Badminton Championship સત્તર અને અઢાર મે બે હજાર પચીસના રોજ આયોજિત થઈ હતી, જે સફળતાપૂર્વક સંપન્ન થઈ. આ ટુર્નામેન્ટમાં સોળ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ મેચ રવિવારના રોજ અમદાવાદ રોકસ્ટાર અને મુંબઈ રાઇઝર્સ વચ્ચે યોજાઈ. આ મેચમાં મુંબઈ રાઇઝર્સની ટીમ વિજેતા બની. ફાઇનલ મેચમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર કે એલ એન રાવ, ડીજીપી પ્રિઝન વિભાગ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેનું આયોજન જીતેન્દ્ર યાદવ, Managing Director, Black and One Badminton એકેડમીએ તેમનું કર્યું. ફાઇનલ મેચના સ્કોર બોર્ડની વાત કરીએ તો પ્રથમ મેચ અમદાવાદ રોકસ્ટારે જીતી, જેનો સ્કોર ત્રીસ ઓગણત્રીસ રહ્યો. બીજી મેચ મુંબઈ રાઇઝર્સે જીતી, જેનો સ્કોર ત્રીસ સોળ રહ્યો. ત્રીજી મેચ અમદાવાદ રોકસ્ટારે જીતી, જેનો સ્કોર ત્રીસ ઓગણીસ રહ્યો. આમ ટોટલ સ્કોર અમદાવાદના રોકસ્ટારનો છોતેર અને મુંબઈ રાઇઝર્સનો અઠોતેર રહ્યો અને મુંબઈ રાઇઝર્સની ટીમ વિજેતા બની. આ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટમાં રાજ્યભરના પંચોતેર પ્લસ, પંચ્યાસી પ્લસ અને પંચાણું પ્લસ એજ કેટેગરીની ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ટુર્નામેન્ટને અત્યંત સ્પર્ધાત્મક વાતાવરણમાં ખેલાડીઓએ એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું અને ખેલ મહત્તાનો ઉત્સવ બની રહ્યો.
મારું નામ જીતેન્દ્ર એમ યાદવ છે. હું Black and One Sport Foundation એનો મેનેજિંગ ડાયરેક્ટર છું અને હું ડીવાયએસપી પણ છું. સાબરમતી જેલ ખાતે અત્યારે મારી પોસ્ટિંગ છે. આ જે ટુર્નામેન્ટ છે, આ Black and One Sports Foundation દ્વારા એક Black and One Championship Cup અહીંયા કમ્બાઇન્ડ એજ કેટેગરીનું યોજાયું છે. આમાં જે પ્રથમ ઇનામ છે, એક લાખ અગિયાર હજાર રૂપિયાનું ઇનામ છે અને બીજું ઇનામ એકાવન હજાર અને ત્રીજું ઇનામ પચીસ હજાર રૂપિયા. આ ટુર્નામેન્ટમાં કુલ ત્રણ પ્લેયર, ત્રણ ટીમ ભાગ લે છે. એક ટીમની અંદર ત્રણ પ્લેયર હોય છે, તો કુલ છ પ્લેયર્સ આમાં પાર્ટિસિપેટ કરે. એ લોકોની એજ અમે લોકોએ સેવન્ટી ફાઈવ પ્લસ, એટલે બે પ્લેયરની એજ મળીને સેવન્ટી ફાઈવ પ્લસ થવી જોઈએ, બીજા બે પ્લેયરની એટી ફાઈવ અને ત્રીજા બે પ્લેયરની નાઇન્ટી ફાઈવ. આ પ્રકારે એજ કેટેગરી સાથે અમે લોકોએ આ ટુર્નામેન્ટ બનાવી છે, જેમાં કુલ ત્રીસ પોઈન્ટનો એક મેચ થશે, એટલે ત્રીસ ત્રીસ પોઈન્ટના ત્રણ ગેમ એક ટીમ રમશે. એમાં જે સૌથી વધારે પોઈન્ટ લેશે એ લોકો આ ટુર્નામેન્ટના ચેમ્પિયન બનશે. હાલમાં અત્યારે મુંબઈ વર્સિસ અમદાવાદની ફાઇનલ મેચ ચાલી રહી છે. એમાં જે સૌથી વધારે પોઈન્ટ લેશે એ આ ટુર્નામેન્ટના વિજેતા થશે. આ ટુર્નામેન્ટમાં કુલ સો પ્લેયરોએ ભાગ લીધો છે, આખા ગુજરાત અને અ, બીજા અ, જગ્યા પરથી. એમાં ખાસ કરીને મુંબઈ, અ, બરોડા, સુરત, રાજકોટ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, આ પ્રકારે દરેક જગ્યાથી આમાં ટીમ બનાવીને લોકો આવ્યા છે, જેની એજ ચાલીસ, પિસ્તાલીસ, પચાસ અને એક પ્લેયરની એજ તો સિક્સટી ટુ ઇયર્સ છે.
અને આ ખાસ ટુર્નામેન્ટ છે કે જે પોતાને એવું સમજતા હોય કે આ એજ ઉપર આવીને ચાલીસ પિસ્તાલીસમાં તમે કંઈ ના કરી શકો, પરફોર્મ ના કરી શકો, ના, એવું નથી. અત્યારે દરેક એજ ઉપર બહુ જ સારું પ્લેટફોર્મ છે. તમે આવા પ્રકારની ટુર્નામેન્ટમાં ભાગ લઈ શકો અને એક લાખ રૂપિયાથી વધારે ઇનામ પણ જીતી શકો છો. આવા પ્રકારની અમદાવાદમાં આ પહેલી ટુર્નામેન્ટ છે જે આ black and one sports foundation દ્વારા યોજવામાં
આ ટુર્નામેન્ટથી બીજા લોકોમાં કેવા પ્રકારના સંદેશા જશે ને પોતાના ફિટનેસ માટેની કેવી રીતે?
આ ટુર્નામેન્ટમાં જે પ્રકારે મેં કીધું છે કે કમ્બાઇન્ડ એજ કેટેગરીમાં ભાગ લે છે, એટલે અહીંયા જે black and one sports foundation છે, એ એની અહીંયા જે બેડમિન્ટન એકેડમી છે એમાં ચાલીસ, પિસ્તાલીસ, પચાસ વર્ષના લોકો છે જે અત્યારે ટ્રેનિંગ લે છે, અત્યારે શીખે છે અને એ લોકોએ પણ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. એટલે કોઈ પણ રમતમાં પોતાને ફિટનેસ બનાવવા માટે કોઈ પણ સમય, કોઈ પણ એજ લાગુ પડતું નથી. ગમે ત્યારે તમે આવીને તમને પોતે ફિટ રાખીને આ ગેમને એન્જોય કરી શકો છો, ટુર્નામેન્ટ રમી શકો છો.